જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નીકળ્યા છો અમદાવાદ ને જવાનું છે પ્રોગ્રામમાં. તો મહેન્દ્રસિંહને આપણે ગાંધીનગરથી, તો હું, જીગરભાઈ અને અમારા લલિતભાઈ ને અમારા રંજો, તો આટલા જણા નીકળ્યા છો પ્રોગ્રામમાં. તો લગભગ હવે પચીસથી ત્રીસ કિલોમીટર બાકી છે પ્રોગ્રામમાં પહોંચવા માટે. ને ત્યાં આગળ આપણે નિર્મલસિંહ છે, તો ટૂંક જ સમયની અંદર આપણી ગાડીમાં નિર્મલસિંહ પણ આવી જાય ને પછી જઈશું આપણે બજારની અંદર ફરવા. તો બસ આટલા જણા નીકળ્યા છે, જેમ કે આજે હતી છવ્વીસમી જાન્યુઆરી, તો આપણે રજા રાખી હતી આજે. ને છવ્વીસમી જાન્યુઆરી આપણે સ્કૂલમાં જઈને આવ્યા અને પછી જ નીકળ્યા છે લગભગ અગિયાર વાગે. તો જોઈ લો, રંજીતભાઈ ડ્રાઇવિંગ કર્યું. આમ તો આપણા અંગા સલ્લુ હોય, પણ સલ્લુને આજ જવાનું હતું ચોક બહાર, તો આપણે લાયા છો રંજાને. રંજીતભાઈ જો કેવરાઈ ગયા છું રંજો.
તું દીરા નોમ ના બગાડ ને યાર.
સારું નામ મને નહીં રહેવાતું મોઢે. તો જોઈ લો, ડ્રાઇવિંગ કરે છે.
નોમ યાર તું દીરા બગાડે મારું યાર.
કાનું નામ બગાડો?
મારું.
તારું નામ છે છે કહું છું યાર, બીજું ચો કીધું મેં કે?
હા, હું
હે, તો કઈ સર્કલ આવ્યું છે અમદાવાદનું?
કેટલા
હજી અમદાવાદ તો આવ્યું નહીં, કલોલ આવ્યું છે.
કલોલ.
કલોલ પહોંચ્યા છો, લગભગ હજી અડધો કલાક એવું લાગી જાય, જેમ કે પચીસ છવ્વીસ કિલોમીટર છે. ને અમદાવાદનું ટ્રાફિક એટલે બહુ ડેન્જર છે, ઓછે પાણી આવે ને ટ્રાફિકથી મેન કંટાળો આવતો હોય ને તો અમદાવાદની અંદર.
વોશે પણ
અમારા પાટણની અંદર આટલું બધું ટ્રાફિક થતું નહીં. રસ્તા વચ્ચે ગાડી ઊભી કરો ને તો રસ્તો ગોતી જ કઈ રીતે નીકળવું બહાર.
રાજસ્થાન પાંચસો કિલોમીટર જવું સારું.
હા, રાજસ્થાન પાંચસો કિલોમીટર જઈએ પણ ટ્રાફિક હાલ ના ના એકન ટ્રાફિક આવે ને પેલું આવું કહેવાય યાર, આપણે સાચોર વાળું આવે.
હા, દોઢસો કિલોમીટર સાચોર વાળું તો હવે ભારતમાળા થઈ ગયો ને, ભારતમાળા
હે, ભારતમાલા ના, આ ભારતમાલાથી ડાયરેક્ટ બારે બહાર નીકળી જાય. ભારતમાલા એ જેવું થાય કે પકોડી લારીઓ નહીં હોતી એટલે નહીં મજા આવતી. આપણે સિંગલ પટ્ટી જ નીકળીએ, જેમ કે જાવું તો સિંગલ પટ્ટી જ જવું. પછી ભારતમાલા ચડ્યા એટલે જેવું કે તમે પ્લેનમાં બેઠા, ડાયરેક્ટ જે લોકેશન હોય એ તમે ઉતરો, કોઈ વસ્તુ રસ્તામાં આવતું નહીં ખાવાનું કે એવું પીવાનું.
કોમેન્ટ આવશે તારે,
ને આપણે તરત ને તરત ખાવા જોવે, પીવા જોવે, મોજ કરવા જોવે. એના કારણથી આપણે જઈએ ને તો સિંગલ પટ્ટી જ જઈએ. એટલે રોમની ગોળ કોક કહેવાય, એથી બસ ટર્ન મારી દેવાનો, ડાયરેક્ટ રણુજા. બસ
તારામાં કોમેન્ટ આવશે કે ભારતમાળા રોડ ઉપર તો જેટલી ન્યાતે હોટલો હોય.
હોટલો તો હી, પણ તમે ઉતરી નાખો ગાડી, તમે સ્ટાર્ટ કરી એકસો વીસ એકસો ચાલીસ ચલાવતા હોય તમે, પણ તમને એવું થાય કે હું પકોડી ખાવા ઉભો રહું, રસ્તા પર લારી આવે.
હા, ઓવો ભૂખ લાગી થાય. ઓવા હવે અમે નાસ્તો કરેલો,
જો આપણે આ ચોકડી આયા ઓય કોક ને કોક ખાવાનું હશે, પણ હાલ આપણે પુલ ઉપર હતા, કોઈ ખાવાનું મળ્યું?
અમે પૌવા ખાધેલા. પૌવા બધું મળે, એના માટે બ્રેક મારવી પડે.
શું મળ્યું? કશું ના મળે. તો બ્રેક તો આવે, બ્રેક ના મરાય. હવે બ્રેક મારવા માટે પહેલા જગ્યા જોવી પડે, પાર્કિંગ કઈ જગ્યા પર હે, જેમ કે પાર્કિંગ તો હોતું જ નહીં બને એટલા ઘડી.
નાસ્તો નહીં કરવો?
ચોક્કસ
ચલો ચોક નાસ્તો કરી લઈએ, જેમ કે લાજી છે ભૂખ.
ચાલ જંગલમાં લઈ.
તો આટલામાં શું નાસ્તો પ્રખ્યાત છે તો આપણને ખબર હે નહીં.
આગળ સીધા લઈ લેવાનું છે.
આ કયું ગામ છે?
દબાઈ દઉં.
હા તો ભાઈ
સતરાલ ને.
સસ્ત્રાલ. સસ્ત્રાલ કલોલ આવી એમ.
હા, કલોલ કલોલ.
તો આપણે આવી ગયા હતા નિર્મલસિંહ ના
કાકા જવું હોય ને જંગલમાં જવાનું.
હા,
મહેન્દ્રસિંહ ને નીકળી ગયા પ્રોગ્રામમાંથી.
જંગલમાં હોય જંગલ.
અમે લગભગ પોકતે
કેરલા કેરલા બાજુ
હા,
પોકતે બહુ લેટ પડી ગયા અમે.
એટલે લાકડા બાકડા વંથી વંથી પેલું કરે.
તો નિર્મલસિંહ એકલા આપણને મળ્યા અને ફૂમતારજી ત્યાંથી બીજા પ્રોગ્રામમાં જતા રહ્યા. તો બસ આપણે હવે અમદાવાદ, હાલ તો ગાંધીનગર આવ્યા ને, તો ગાંધીનગરની સિટી ફરીએ છીએ ને બસ ત્યાંથી ફરીને હવે લોકેશન પર બીજે જઈએ, આપણે જે કોમ છે એ જગ્યા પર. તો આ તો નિર્મલસિંહ આવ્યા એટલે બતાવી દીધા કે એવું થાય કે તમે ફૂમતારજીને ચમ ના બતાવ્યા. હવે ફૂમતારજી બીજા પ્રોગ્રામમાં નીકળી ગયા, કેમ કે એમનું શૂટ કરવા માટે આવેલા હતા.
મમતાજી
પછી અમારે થોડું કોમ હતું તો અમે નિર્મલસિંહને લઈ લીધા ગોયડો અમારા હંગાત. તો એ પ્રોગ્રામ લગભગ કેટલા કિલોમીટર છે
સરાળું ખબર નહીં કેટલા કિલોમીટર થાય.
એ તે પોતરી ગયા તો મને લાલભા લાલ એટલું કહેતા હતા ને.
હા, એટલું થાય.
તો લાલભા ને વિપુલ ને આપણે જે ચાર પાંચ ભાઈઓ એ બધા હંગાત જ છીએ ને તે પ્રોગ્રામમાં ગયા છે. આપણે જવું નહોતું કેમ કે આપણે થઈ ગયો લેટ એના કારણથી. તો ચલો હવે ઘડીક રહીને પછી મળશું ને આપણે ખાવાના છીએ મોડા પિઝા. તો જો પિઝા ખાવા હંગાત મળશું કે પછી કોઈક નવા લોકેશન હંગાતે મળશું.
મારા ત્રીજો દાડો હોય છે પીઝા.
પિઝા ને મોડો ખાય રાખો, કશો વાંધો નહીં.
હા,
કાલ આપણે મધ લાવવાનું, મધ ખાવાનું જ છો અમે, જે અંદર ગરમી છે બહાર.
ચાલુ ચાલુ.
એ જીગા, આ જોજે,
હા,
હો
કલેક્શન જોજે.
તો ચલો ઘડીક રહીને પછી મળીએ. જય માતાજી. તો આપણે આવી ગયા હતા પિઝા ખાવા અને પેલી વખત પિઝા ખાતા એ જગ્યા પર જ આવ્યા છો ને લોકેશન આપણને ખબર હતું. તો આજે પણ પિઝા ખાવામાં લલિતભાઈ ને અમારે
રણજીતભાઈ
રંજો.
રંજો.
તો રંજીતભાઈને પિઝા ભાવતા નહીં, જેમ કે લલિતભાઈ પિઝા ખોય છે, અમારે જીગો ખાય છે ને ત્રણ દાડાથી અમારે નિર્મલસિંહ ખોય છે.
યાર, મમ્મી તો પથારી કોઈ નાખી તું યાર. અને મેં એને મેં જો ના પાડી હતી.
હા, એટલે ભાવતા નહીં એમ.
અરે કોને કીધું?
હમણાં કોણ કહેતું હતું
એ તો લલિતે કીધું. લલિત હું એ પેલું સન્માન કર્યું. હું લલિતની વાત વાત પેલી નહીં કરવી જાતી
સન્માન કરીએ
એટલે મેં કીધું પાછો વળી જાય તો વળી બિલ બચી જાય એકદમ.
નહીં.
બચી જાય, કશો વાંધો નહીં, પાછો વળી ગયો તમે તને ચોગડ.
ના ના, હું ડાયરેક્ટ જતો રહું ગાડી લઈને પાટણ, બરાબર? તમે તમારી ત્યાં આવો.
હા તો અમે અમારી રીતે આવત, આમાં શ્રવણ છે ને ડ્રાઈવર, આ એ રહ્યો પાયલોટ.
જી સર, અહીંથી ગાડી મંગાવશો? હું લે
આવો હમણાં આવો, આયો આયો કે તરત નીકળી જાય ભમ કરતો હાલ આયો.
પણ હું ડીઝલ
પણ તમારે વિચારવું ના પડે ભાઈ બધું.
આ ડીઝલ તો પછી ઇનમાં ગણાય છે ને તો.
હા, એ ભાઈ તાર મળે.
હા એ તો તારમાં ગણાઈ જાય
ના, જવાના અમદાવાદ.
ખરેખર. આ ડ્રાઈવર હા
ના ભાઈ, એમાં એમાં તો કરણ રહ્યો ને, કરણ કરણ એમ કહે કે તમે તમારા જોડે ના આવો, દિલા આવો, કોઈને ટોર્ચર ના કરાય.
હા કને
ટોર્ચર બહુ કરો પણ દિલાવો કરણ ના મને
ભાઈ કરણને ટોર્ચર કરતો ને વધારે તો આમાં રણજીત છે ને રણજીતને દુકાનમાં આબાની ના પાડી દીધી એ કરણે કે આજ પછી દુકાનમાં આવતો નહીં, જેમ કે તું બહુ ખીજ આવે છે. જેમ કે હું વિપુલ બે જણા હતા પણ ત્રીજો હારે પડ્યો છે. તો અમને એવું લાગે કે હવે દુકાન અમારા લીધે આડું લોક મારી બે છે, તો પરમિશન અમારી હવે નહીં મળે કંજાવાની. જેમ કે વાઘુ પણ કહી દીધું હતું મને કે અરે હેરાન કરે રોજ આવી આવી. તો ચલો પિઝા આવી એટલે જમીન નીકળવું છે આપણા ઘેર. ને ખરેખર પિઝામાં એટલી વાર લાગે ને કે કંટાળી જવરાય, વેટિંગ કરતે કરતે થૂક ગળી જઈએ. પહેલા તો જો ફોટા, ખાલી ફોટા જોડે ના મેલતા હોય તો સારું. પિઝા તો આબાના જ ખબર હે, પણ ખોટું મેલી મેલી ડુકાવે હોય. આપણને એક ખાલી વસ્તુ નહીં મળતી. આપણે શું કહેવાય પેલી French fries, French fries હોય ને તો થોડો ટાઈમ પાસ થાય, થોડું થોડું ખાઈ, પણ એ વસ્તુ હોય નહીં હોતું.
French fries.
સારું છે ને થોડો પીઝો વધારે ખાવા થાય. રંજીત ટોઝ આયા
ઓ ભઈલા, ઓ મિત્ર,
ચા આવશે ને હવે, ચા આવશે ને.
આવું હે.
ઓ વચન.
કોક પાંચ. હા
હે પેલા આ વસ્તુ રહ્યું ને, આ ટોસ્ટ ને ચામો ખાવાના.
હા હા, તું ખા ખાલી ટોસ અને આવી પેલા કોનું નોમું હે?
હા, કોક આવું કીધું હતું પેલું. અરે હું બોલી ના, બોલ લખેલું છે.
જાલી ટોસ કેવું કહો કે? ના ના, જાલી ટોસ કેવું હે?
Garlic bread.
Garlic bread.
જાલી જાલી દે.
તો રંજીત ગાર્લિક બ્રેડ ખાવાનો છે આજે.
ગાર્લિક
હું એકલો ખાયો, હું એકલો ખાયો, એને હું એકલો ખાયો.
હે, કાધેલો તે કોઈ દાડો હાર્યો? હું ખાવું તે ગાધેલો કોઈ દાડો?
હું તો ફર્સ્ટ ટાઈમ કહું.
ફર્સ્ટ ટાઈમ કઈ.
હા,
તો નાખું નહીં એમ નાખ્યા
નાખો તો આપણને તો ખબર હે. નાખ્યા બહુ
હમ
પેલું લાવ
આપણે ઓછું નાખ્યું
ધોણા જીરું. હું તો નામ નહીં યાર, ધોણા જીરું તમે
ધોના જીરું. એ ધોના જીરું વાળો યાર. અને આપણે થોડું મરચું મરચું મીઠું નાખી દો એટલે પિઝા થઈ જાય, ખાવાનું ચાલુ.
રેડી. સોસ નાખો નાખજે, એમને ખાવે તો એમને
માં તો ખાલી રંજાવામાં કેમેરો કરીને બે રહેવું એનો ખાઈને જોવું છે આજે.
નાખો
ના સોસ આપણે નહીં નાખો ભાઈ.
લે ખાવું ખાવું હું
તો જોઈ લો, કોઈ કહેતા નહીં એનો સ્વાદ આવે અંદર, ખબર પડશે. એક અંદર વસ્તુ હોય એનો સ્વાદ થઈ ગઈ છે ખાલી.
નોમ જ એનો હીર્યું, એનો સ્વાદ આવે.
હમ
હા, પેલું કહેવાય
કઈ દે કઈ દે કઈ દે.
ઘી, ઘી સિવાય બીજું શું આવે?
હા, ચીઝ આવે, બટર આવે.
ચીઝ ને ચીઝ સિવાય બીજું આવે ને બટર.
બટર નહીં, બટર તો છે પણ બીજું એનો કોઈક પેજ છે, એનો પેજ એનો હોય અંદર.
હા,
તો ચલો
જે હોય ખાવા દે ને યાર.
જે હોય આપણે જમી લઈએ, કેમ કે એની વાત તો તો હું પૂછ્યો રહ્યો. જોઈ લો પીઝા આવી ગયા ને. પીઝા લગભગ ત્રણ પેટર્નમાં છે અલગ અલગ.
ફેન્સી હજી એક ખોલ્યો ખાલી
એક ખોલ્યો ને બધા તો આપણે નહીં બતાવી ગઈએ, કેમ કે હવે ખાવાની ભૂખ લાગી, જબ્બર તડપ લાગી છે. જો પેલો ભાઈ તો અમારો ઉતાવળો થયો. હાલા હાલા શાંતિરાજ કી શું હાલે
અરે આ ખાલી મૂકવા માટે અહીંયા ઉપર કે હું
પેપર એમ
એકલા તો
અંદર પડતું ના થાય કોઈ.
દાગીનો ફરતો ના થાય અંદર, કેમ કે અંદર પનીરના ટુકડા એ
હા,
કિંમતી હવે પનીર.
એ એકડા ભાઈ તો નાચે ઉમંગે, એ બગડો બેલ વગાડે રે, વગાડે રે. એ તકદીના દિન તકદીના દિન ઢોલકી વાગે, કી વાગે. તગડા ભાઈ તો તાળી પા, એ તગડા ભાઈ તો તાળી પાડે. એ છોકરો ચોટી હલાવે રે, મને માયા લગાડી રે.
એ લગા
હાલો હાલો. ભાઈ ભાઈ, મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, હારે મને માયા લગાડી. હે સુદામાનો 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 મિત્ર મારો રાજા. देखो इन्हें ये होश की बूंदे पत्तों की गोद में आस अंगड़ाई ले फिर करवट बदल कर, नाजुक से मोती हंस दे फिसल कर, खो न जाए तारे जमीन पर।
હા.
ये तो है सर्दी में।
ત્યાં પણ આ જ વસ્તુ બની હતી અને પીઆઈ સાહેબે તરત જ બાળકોને દ્વારકાના મંદિરના દર્શન માટે લઈ ગયા, એટલે આપણા માટે ગૌરવની વાત છે. અને આજના આ કાર્યક્રમમાં એસબી હિન્દુસ્તાની ટીમ વામૈયા પરિવાર તરફથી એકવીસ હજાર રૂપિયા દાન મળેલ છે. તો બધા આપણે તાલીઓથી અમને વધાવીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાર ચમનભાઈ ખેગરભાઈ તરફથી પણ પાંચસો રૂપિયા બાળકોને પ્રોત્સાહન રૂપે મળેલા છે. તો આવી રીતે જ બાળકોને પ્રોત્સાહિત કરતા રહીએ. ધન્યવાદ.
એક જ ગીત મેળ દેવાનું. કયો આયા હે? કયો આયા?